નમસ્કાર મિત્રો, જય સ્વામિનારાયણ, જય માતાજી. s p rasoiમાં તમારું સ્વાગત છે. તો ઉનાળો ચાલુ થઈ ગયો છે અને ગરમીઓમાં પીવાની મજા પડે એવી આપણે ઠંડી ઠંડી છાશનો મસાલો બનાવવાનો છે. તો છાશનો મસાલો બનાવવા માટેની આપણે બધી સામગ્રી લઈ લીધી છે. તો આપણે જોઈશું કે આખું જીરું, ધાણા, વરિયાળી, કાળા મરી, સંચળ પાવડર અને આપણે સાદું નમક લીધું છે. અને આપણે જો લીલા ધાણા છે એને આપણે ધોઈ અને પંખા નીચે જ સુકવણી કરી લીધી છે. થોડાક ધાણાને આપણે આવી રીતે સૂકવી લીધા છે. આપણે થોડાક મીઠા લીમડાના પાનને પણ ધોઈ અને સુકવણી કરી લીધી છે અને થોડાક ફુદીનાના પાનને પણ આપણે સુકવણી કરી લીધી છે. આ બધી જ વસ્તુ આપણે છાંયડામાં પંખા નીચે સૂકવી અને સુકવણી કરી લેવાની છે અને આપણે છાશના મસાલામાં એડ કરવાનું છે. તો પહેલાં આપણે મસાલાને હળવા એવા શેકી લેશું. તો આપણે એક કઢાઈ લીધી છે, એમાં આપણે આખું જીરું નાખીએ, આખા ધાણા નાખી દઈએ. આપણે આખા ધાણાનો ઉપયોગ કરવાનો છે એટલે ખૂબ જ ઠંડક મળે એવી આ બંને સામગ્રી છે. ધાણા અને જીરું છે એ ખૂબ જ ઠંડીની ક્વોન્ટિટીવાળી વસ્તુ છે અને એનાથી વધારે ઠંડક આપે એવી તે વરિયાળી છે. આ ત્રણેયનું માપ મેં એક જ સરખું લીધું છે, એક એક કપના માપ પ્રમાણે લીધું છે. તો આ જે મસાલો આપણો બને છે એ આપણે છાશમાં તો ઉપયોગ કરી શકીએ છીએ, પણ આપણે સલાડ છે કે આપણે દહીંનો મસાલો હોય, મીઠું દહીં હોય, એમાં પણ આપણે નાખી શકવી એવો મસાલો બનાવવાનો છે. તો આપણે અહીંયા કાળા મરી લીધા છે. મરી જે છે એ આપણે 15થી 20 નંગ લીધા છે. તો આ મસાલાને આપણે હળવો શેકી લઈએ. તો મસાલાને આપણે ગેસ શરૂ કરી અને હળવો એવો શેકી લઈશું. આપણે ગેસ શરૂ કરી લીધો છે અને હવે આપણે ધીમા તાપે જ અને સુગંધ આવે ત્યાં સુધી જ આપણે એને શેકવાનો છે. એને બહુ ઓવરલોડ નથી શેકવાનો. તો આપણે એને 2થી 3 મિનિટ સુધી આપણે એને શેકી લેવાનો છે. તો આવી રીતે થોડો હળવો શેકાઈ જાય મસાલો ત્યાં સુધી આપણે એને શેકી લેવાનો છે. 2 મિનિટમાં જ આપણો આ મસાલો જે છે એ શેકાઈ જશે અને જો આટલો થોડો બ્રાઉન કલરનો થઈ જાય એટલો આપણે શેકવાનો છે. તો આપણો મસાલો શેકાઈ ગયો છે. હવે આપણે એને ઠંડો થવા દઈશું. ગેસ બંધ કરી અને આપણે 2 મિનિટ એને ઠંડો થવા દઈશું.
આપણો જે મસાલો છે એ શેકાયો તો હવે એકદમ સરસ ઠંડો થઈ જાય પછી જ એને આપણે ગ્રાઇન્ડ કરવાનો છે. તો આપણો મસાલો એકદમ ઠંડો પડી ગયો છે, તો આપણે એક મિક્સર જાર લઈ લઈશું, એમાં આપણે મસાલો નાખી દઈશું. હવે જે આપણે લીલા મસાલા લીધા છે એમાં છે આપણે ધાણા, ફુદીનાના પાન, મીઠા લીમડાના પાન, એ બધું આપણે એમાં મિક્સર જારમાં એડ કરવાનું છે. થોડુંક આવી રીતે આપણે ક્રશ કરી લઈશું, જેથી કરી આપણે જે ધાણા છે એ ડાળખી સહિત જ આપણે સુકવણી કરી હતી, તો આપણે થોડાક આવી રીતે ક્રશ કરી અને આપણે બધું જ આપણે મિક્સર જારમાં એડ કરી લેવાનું છે. જો આવી રીતે મીઠા લીમડાના પાન છે, પછી ધાણા છે, એ બધું જ આપણે આમાં એડ કરી અને ક્રશ કરવાનું છે. તો આપણે પહેલાં એમાં બધું જ મિક્સ કરી લઈએ. આ જે છાશનો મસાલો છે એ ઉનાળામાં ખૂબ જ ઠંડક આપે એવો મસાલો બનીને તૈયાર થવાનો છે. તો મિત્રો, જો તમને મારી આ મસાલા છાશનો વિડીયો બનાવવાની રેસીપી પસંદ આવે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. તો આપણે આને ક્રશ કરી લઈએ. હવે જો આપણો મસાલો છે એ પીસાઈને સરસ એકદમ રેડી થઈ ગયો છે. તો આપણે એને ધાણા અને જે સૂકા મસાલા લીધા હતા, જે ધાણા, કોથમરી છે, ફુદીનાના પાન છે, એમાં જો કોઈ ડાળખી રહી ગઈ હોય તો એના માટે આપણે અહીંયા એક થાળીમાં ચાળણી મૂકી છે. તો આપણે એમાં એને ચાળી લેવાનું છે બધા જ મસાલાને, એટલે એકદમ પાવડર જેવો બની જાય. તો અહીંયા મેં આવી રીતે થાળીમાં લીધી છે ચાળણી, એમાં આપણે એને ચાળી લેવાનો છે. અને ફરી જો આપણે કાંઈ રહી જાય અંદર, જો આપણે ધાણા અને જીરું છે એનો થોડોક આવો રહી જશે, તો આપણે એને ફરી વખત આને ગ્રાઇન્ડ કરી અને આમાં મિક્સ કરી શકીએ છીએ. તો આપણે આને એકદમ પાવડર જેવો દળીને લઈ લેવાનો છે. તો જો આપણે મસાલાને ચાળી લીધો છે. તો આપણે મસાલાને સરસ મજાનો એવો પાવડર બનાવી લીધો છે ચાળીને. તમે જોઈ શકો છો કે આપણો મસાલો છે એ એકદમ પાવડર આવી રીતે બની ગયો છે, એટલે છાશમાં નાખવાથી એકદમ સરસ લાગશે. તો હવે આપણે બીજા મસાલા કરવાના છે. તો એમાં આપણે જે આ સંચળ પાવડર લીધો છે એ નાખી દઈએ. જરૂર પ્રમાણે આપણે એમાં નાખી એકવી અને આપણે જે સાદું મીઠું આવે છે એ નાખશું. આ જે બધા જ મસાલા છે, આખું જીરું, ધાણા જીરું, વરિયાળી અને ફુદીનાના પાન, ધાણા, લીમડો, આ બધું જ વિટામિનથી ભરપૂર અને ઠંડી વસ્તુ છે. શરીરને અંદરથી ઠંડક આપે એવો આ મસાલો બનવાનો છે. તો આપણે આને મિક્સ કરી લઈએ.
રીતે બરાબર આપણે એમાં મિક્સ કરી લેવાનું છે અને આપણે એક ડબ્બામાં ભરી અને આખું વરસ આને આપણે વાપરી શકવી તેવો આ મસાલો બની ગયો છે. તો મસાલો બનીને રેડી છે. તો હવે આપણે એને સર્વ કરશું. તો આપણે ઠંડી ઠંડી છાશ લઈ લીધી છે, દહીંની જ બનાવેલી, અને આપણો મસાલો પણ તૈયાર છે. તો આપણે છાશને વધારે ઠંડી બનાવવા માટે એમાં આપણે આઈસ ક્યુબ નાખી દઈશું અને આપણે જે મસાલો બનાવ્યો છે એ એક ચમચી આપણે એમાં યુઝ કરી દઈએ. તો જો આપણે ઠંડી ઠંડી છાશનો મસાલો તૈયાર છે અને આ મસાલાને આપણે 12 મહિના સુધી સ્ટોર પણ કરી શકીએ છીએ. તો તમે પણ એક વખત જરૂરથી બનાવી અને ટ્રાય કરજો.